બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, દ્વારકાધીશ કી જય. આ માયાના હો માનવી તાર માથે ધોળાયા છે, તોય તારા હાથમાં નથી માળા રામની. માયાના હો માનવી તાર માથે ધોળાયા છે, તોય તારા હાથમાં નથી માળા રામની. દેહ રૂપાળો મળ્યો છે, માયા જાળમાં પડ્યો છે, માયા ના હો માનવી. દેહ રૂપાળો મળ્યો છે, માયા જાળમાં પડ્યો છે, માયા ના હો માનવી. પેલું કરવામાં ભક્તિ તું તો ભૂલો મારા રામની. પેલું કરવામાં ભક્તિ તું તો ભૂલો મારા રામની. મારું મારું કરતો તો અભિમાનમાં ફરતો તો, માયા ના હો માનવી. મારું મારું કરતો તો અભિમાનમાં ફરતો તો, માયા ના હો માનવી. ઓટલે બેસી નિંદા કરતો કરતો આખા ગામની, માયા ના હો માનવી. ઓટલે બેસી નિંદા કરતો નિંદા આખા ગામની, માયા ના હો માનવી. ભક્તિમાં મન લાગે નહીં, સંતોની વાત માને નહીં, ઉપદહલે સામારે વાત નહીં જ્ઞાનની. ભક્તિમાં મન લાગે નહીં, સંતોની માનવાને નહીં, ઉપદહલે સામારે વાત નહીં જ્ઞાનની. માયા ના હો માનવી, માયા ના હો માનવી. તાર માથે દોડાયા છે, તોય તારા હાથમાં નથી માળા રામની. તોય તારા હાથમાં નથી માળા રામની, માયા ના હો માનવી. તોય તારા હાથમાં નથી માળા રામની. કથા કીર્તન સાંભળે નહીં, મા બાપનું તો માને નહીં, તીર્થ તીર્થ ફરી વેળા ચાતરા ધારે ધામની. કથા કીર્તન સાંભળે નહીં, મા બાપનું તો માને નહીં, તીર્થ તીર્થ ફરી વળા ચાતરા ચાર ધામની. માયા ના હો માનવી, આ માયા ના હો માનવી. ખાલી હાથે જવાનો, પાછળથી પસ્તાવાનો, જીવન જીવી જાણ્યો નહીં તો જિંદગી શું કામની. ખાલી હાથે જવાનો, પાછળથી પસ્તાવાનો, જિંદગી જીવી જાણ્યો નહીં તો જિંદગી શું કામની. માયા ના હો માનવી, આ માયા ના હો માનવી.
જોવાની માં જ્યાં ફર્યો, ગઢપણમાં કાંઈ થાય નહીં, માયા ના હો માનવી. જોવાની માં જ્યાં ફર્યો, ગઢપણમાં કાંઈ થાય નહીં, માયા ના હો માનવી, આ માયા ના હો માનવી. મરવા ટાણે માળા લીધી લીધી મારા રામની, માયા ના હો માનવી. મરવા ટાણે માળા લીધી લીધી હાથમાં રામની, માયા ના હો માનવી. સંતો કહે ચેતી જાજો, હરિના ગુણ ભાવે ગાજો, માળા કરીને બહુતર તારી તજો મારા વાલમાં. સંતો કહે ચેતી જાજો, હરિના ગુણ ભાવે ગાજો, માળા કરી તધી જાજો વાલા સીતારામની, વાલા સીતારામની. બોલે રામચંદ્ર ભગવાન કી જય.